અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય એ શિક્ષક, મુશ્કેલીઓ સામે અડગ હિમાલય બનીને ઊભા રહેવાની હિંમત આપે એ શિક્ષક, એક જાગૃત નાગરિક બનાવીને સમાજ અને રાષ્ટ્રની સેવા કરવાનું બીજ રોપે એ શિક્ષક, અગરબત્તીની જેમ સ્વને બાળીને અન્યના જીવનમાં સુવાસ પ્રસરવાની પ્રેરણા પૂરી પાડે એ શિક્ષક. આજે આપણે એવા જ શિક્ષક વિશે વાત કરીશું જેમણે સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરીને અતિ પછાત અને ગરીબ પરિવારના બાળકોના જીવનમાં શિક્ષણના બીજ રોપી તેમના ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર કરી રહ્યા છે. વાત છે rajkot શહેરના લલુડી વોકડી વિસ્તારમાં વિકાસ વિદ્યાલય ચલાવતા શિક્ષિકા શ્રી મિત્તલબેન ગોહેલની. શ્રી મિત્તલબેને જરૂરિયાતમંદ બાળકો માટેના શિક્ષણના સેવા યજ્ઞ વિશે વાત કરતા જણાવ્યું કે શ્રમિક અને આર્થિક રીતે નબળા વર્ગના પરિવારનું એક પણ બાળક શિક્ષકથી વંચિત ન રહે અને યોગ્ય માર્ગદર્શનના અભાવે વિદ્યાર્થી જીવનમાં પાછળ ન રહી જાય તે હેતુસર મારા પિતા ગિરધરભાઈએ કોઈ પણ પ્રકારની ફી લીધા વિના ટ્યુશન ક્લાસીસ થકી શિક્ષણનો સેવા યજ્ઞ શરૂ કર્યો. પિતાશ્રીએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણના સેવા યજ્ઞને આગળ ધપાવવા સરકારની માન્યતા મેળવીને વર્ષ બે હજાર એકમાં વિકાસ વિદ્યાલયની શરૂઆત કરી હતી. આજે શિક્ષણના આ સેવા યજ્ઞને ચોવીસ વર્ષ થયા છે. વર્ષ બે હજાર છમાં પિતાના મૃત્યુ બાદ પણ પિતાના ગરીબ બાળકોને શિક્ષણ આપવાના સ્વપ્નને જીવંત રાખતા મિત્તલબેને જણાવ્યું કે અમારી શાળામાં લલુડી, વોકડી, જિલ્લા ગાર્ડન, સ્લમ ક્વાર્ટર, કેવડાવાડી વિસ્તાર તેમજ પરપ્રાંતીય શ્રમિકોના બાળકો પણ ભણી રહ્યા છે. માસિક રૂપિયા એકસો પચાસની નજીવી ફી સાથે બાળકોને અહીં શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. સવારે સાડા સાતથી બાર વીસ સુધી અને બપોરે બાર ત્રીસથી પાંચ વાગ્યા સુધી એમ બે પાળીમાં બાળકોને ભણાવવામાં આવે છે. અંદાજે સોથી વધુ બાળકો અમારી શાળામાં ભણી રહ્યા છે. શિક્ષણ રાષ્ટ્રની તાકાત છે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા મિત્તલબેને ઉમેર્યું કે આર્થિક મુશ્કેલીના કારણે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એ જ મારા જીવનનો ધ્યેય છે. દરેક બાળક શિક્ષણ પ્રાપ્ત કરે અને શ્રેષ્ઠ મુકામ પ્રાપ્ત કરે તેવી નેમ સાથે મારા પિતાના સેવા યજ્ઞને આગળ ધપાવી રહી છું. વિશેષમાં બાળકનો આંતરિક અને બાહ્ય વિકાસ થાય તે માટે શાળામાં ભણતરની સાથે વિવિધ પ્રવૃત્તિઓ અને દિવસોની ઉજવણી કરવામાં આવે છે. તેમજ મારી સાથે મારા બહેન પણ સહયોગી રહ્યા છે, જે તમામ તબક્કે શાળામાં યોગદાન આપી અમારા પિતાશ્રીના સ્વપ્નને સાકાર કરી રહ્યા છે. આ શિક્ષકો તથા શાળા આર્થિક રીતે ભલે નબળા હોય, પરંતુ પરોપકારની દ્રષ્ટિએ સબળા પુરાવાર થઈ રહ્યા છે. ભણતરને ભાર વિનાનું બનાવીને બાળકોને સુશિક્ષિત નાગરિક બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન પૂરું પાડતા મિત્તલબેન તથા તેમની શાળાને સહયોગ આપી આપણે પણ આ સેવા યજ્ઞમાં જોડાઈએ. આ સેવા યજ્ઞમાં જોડાવા ઈચ્છુકો સ્ક્રીન ઉપર દેખાતા નંબર પર સંપર્ક કરી શકે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
મારું નામ ગોહેલ મિત્તલ છે.
મેં બીએ બીએડ કરેલું છે. આ સંસ્થા હું ચૌદ પંદર વર્ષથી ચલાવું છું. વિકાસ વિદ્યાલય સંસ્થા છે તે ચૌદ પંદર વર્ષથી ચલાવું છું. અહીંયા મધ્યમ વર્ગના બાળકો ભણે છે. આ કેવડાવાડી, ગુંદાવાડી, સ્લમ ક્વાર્ટર, જિલ્લા ગાર્ડન, લલુડી વોકરી નજીવી ફીમાં અહીંયા આ સંસ્થામાં સેવા આપું છું. સો સવા સોની સંખ્યા હશે અહીંયા અંદાજે. અહીંયા યુપી બિહારના પણ બાળકો ભણે છે, આરટી એજ્યુકેશનના પણ બાળકો ભણે છે. આ સંસ્થા મારા ફાધરે શરૂ કરેલ છે, જે ગરીબ વર્ગના બાળકો, ગરીબ મધ્યમ વર્ગના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે હેતુથી. શાળાની શરૂઆત એમને બે હજાર એકથી કરેલી, પછી બે હજાર છમાં એનું એક્સપાયર થઈ ગયા, ત્યાર પછીથી મેં આ સંસ્થા ચાલુ રાખી છે.
મારું નામ સૂર્યસેન તથાગત છે અને હું છેલ્લા સાત આઠ વર્ષથી આ સંસ્થા વિકાસ વિદ્યાલયમાં જોડાયેલો છું. આ વિકાસ વિદ્યાલયમાં હું જ્યારે આવતો થયો ત્યારે વિકાસ વિદ્યાલયની અંદર જે અતિ પછાત અને ગરીબ બાળકો જ વધારે ભણતા હોય, એટલે હું પણ સેવાકીય પ્રવૃત્તિ રીતે પણ આ બાળકોને શિક્ષણ વધારે મળે અને શિક્ષણની પ્રાયોરિટી વધારે અગત્યની છે, એટલે શિક્ષણનું મને વધારે થોડુંક ઓછું મળેલું, એટલે મને એવું કે શિક્ષણ ખાસ જરૂરી છે. અને આ અતિ ગરીબ બાળકો છે, અત્યારે શિક્ષણ આમ મોંઘું હોય અને ન જેવી ફીથી આ સંસ્થા એક એવી છે કે તે આમાં નાના ગરીબ માણસોના બાળકોને ન જેવી ફીથી શિક્ષણ આપે છે. અને દરેક જે કાંઈ તહેવારો આવતા હોય છે, તહેવારો પણ છોકરાઓને તૈયાર કરી અને અલગ અલગ રીતે વ્યવસ્થિત એના જે કાંઈ માનો કે છવ્વીસમી જાન્યુઆરી આવી તો છવ્વીસમી જાન્યુઆરીની અંદર આપણા શહીદો થઈ ગયા હોય કે રાષ્ટ્રગાન અને અલગ અલગ જે કલાકીય કૃતિ પ્રમાણે એના ડાન્સ ને એવું બધું કરાવી, જન્માષ્ટમી આવે તો જન્માષ્ટમીની અંદર પણ કોઈને રાધા કે કૃષ્ણ તે બનાવી અને છોકરાઓની અંદર થોડીક કલાકૃતિ આવે એવી પણ આ સંસ્થા સારી રીતે મહેનત કરી અને કામ કરે છે.